ઈજાગ્રસ્ત સિંહનો વિડીયો વાયરલ થતા દોડધામ મચી ગઈ છે. ખાંભા તુલસીશ્યામ રેન્જમાં સિંહ ઈજાગ્રસ્ત થયો હોવાનો વિડીયો સામે આવ્યો છે. ખાંભા વન વિભાગ દ્વારા સિંહનું લોકેશન મેળવી રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યો છે. રાજુલાના ચૌતરા ગામમાંથી વન વિભાગે ઘાયલ સિંહનું રેસ્ક્યુ કર્યું છે. પગના ભાગે ઈજા હોવાને કારણે સિંહને ચાલવામાં મુશ્કેલી પડી રહી હતી. ઘાયલ સિંહને સારવાર માટે જસાધાર એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત સિંહ ખાંભા અને રાજુલા રેન્જના બોર્ડર વિસ્તારમાં ફરતો હતો. ઈજાગ્રસ્ત સિંહનો વિડીયો સામે આવ્યો હતો. અમરેલીથી ઈજાગ્રસ્ત સિંહનો વિડીયો વાયરલ થતા દોડધામ મચી ગઈ હતી. ખાંભા તુલસીશ્યામ રેન્જમાં સિંહ ઈજાગ્રસ્ત થયો હતો, ત્યારે ખાંભા વન વિભાગ દ્વારા સિંહનું લોકેશન મેળવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ઈજાગ્રસ્ત સિંહનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને તેને પાંજરે પૂર્યો છે. રાજુલાના ચૌતરા ગામમાંથી વન વિભાગે ઘાયલ સિંહનું રેસ્ક્યુ કર્યું છે. પગના ભાગે આ સિંહને ઈજા પહોંચી હતી, જેના કારણે સિંહને ચાલવામાં તકલીફ પડતી હતી. તો ઘાયલ સિંહને સારવાર માટે એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે.